સૌરાષ્ટ્ર એક્સપ્રેસમાં થયેલ મોબાઈલ ચોરીનો અનડિટેક્ટ ગુનો ડિટેક્ટ થયો. સૌરાષ્ટ્ર એક્સપ્રેસમાં થયેલ મોબાઈલ ફોન ચોરીનો અનડિટેક્ટ ગુનો ડિટેક્ટ. વડોદરા સુરત યુનિટની લોકલ ક્રાઇમ બ્રાન્ચની સફળતા. સૌરાષ્ટ્ર એક્સપ્રેસમાં થયેલ મોબાઈલ ફોન ચોરીનો અનડિટેક્ટ ગુનો વડોદરા સુરત યુનિટની લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ડિટેક્ટ કરવામાં આવ્યો છે. ઇન્ચાર્જ નાયબ પોલીસ મહાનિરીક્ષક શ્રી પરીક્ષિતા રાઠોડ અને પોલીસ અધિક્ષક શ્રી સરોજકુમારીની માર્ગદર્શન હેઠળ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ટીવી પટેલ અને in charge police sub inspector Shri TV Patel અને in charge police sub inspector Shri MB વાઘના સૂચના અને માર્ગદર્શન મુજબ એલસીબી 4A સુરતની ટીમે તારીખ 26/9/2024ના રોજ હ્યુમન સોર્સિસ અને ટેકનિકલ એનાલિસિસના આધારે આરોપી વિજયપાલ ઉર્ફે અજયને પકડ્યો. આરોપી પાસેથી ચોરી થયેલ Vivo 12 5G mobile phone કિંમત રૂપિયા 18,000નો પંચનામા વિગતે તપાસ અર્થે કબજે લીધો અને આરોપીને બીએનએસએસ કલમ 35(1)(j) મુજબ તારીખ 26/9/2024ના રોજ કલાક 3:45 વાગે અટક કરી સુરત રેલવે પોલીસ સ્ટેશન ખાતે નોંધાયેલ ફોન ચોરીનો અનડિટેક્ટ ગુનો ડિટેક્ટ કરવામાં આવ્યો છે.